પતંગનું નામ સાંભળતા જ બાળકો ઉત્સાહથી ત્યોહારની રાહ જોતા હોય છે. આ તહેવારની આવતાની સાથે જ મન મૂકી તહેવારની ઉજવણી કરતા હોય છે. મકર સંક્રાંતિ તહેવારના ભાગરૂપે શાળામાં પતંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. ભારત જ એક એવો દેશ છે જેમાં આ તહેવારને લોકો ધામધૂમથી ઉજવે છે. શાળા મનમંદિર શૈક્ષણિક સંકુલ ધારીમાં તારીખ 9/1/2024 મંગળવારના રોજ પતંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. અભ્યાસની સાથે અનેક તહેવારો સ્પર્ધાના આયોજનમાં હંમેશા આગવું નામ ધરાવનાર શાળા એટલે મનમંદિર. ધોરણ કેજીથી ધોરણ 10 સુધીના તમામ બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ સુંદર મજાની પતંગ બનાવી હતી. ધોરણ કેજીથી ધોરણ 3ના બાળકોએ ઘરેથી પતંગ બનાવેલ અને ધોરણ 4થી 10ના બાળકોએ પોતાના ધોરણના ગ્રુપમાં રહીને કાગળ, ગુંદર, ટેપ જેવી વસ્તુ થકી આબેહૂબ પતંગ બનાવી પોતાની કલા રજૂ કરી. સારી પતંગ બનાવનાર બાળકોને નંબર આપવામાં પણ શિક્ષકો મૂંઝવણમાં મુકાયા હતા. સારી પતંગ બનાવનાર બાળકોને 1થી 5 નંબર આપી બિરદાવ્યા હતા. આચાર્ય પ્રિયંકાબેન વ્યાસના આયોજન હેઠળ બાળકોમાં રહેલ સુષુપ્ત શક્તિને ઉજાગર કરવાના હેતુથી સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાના ટ્રસ્ટી ભરતભાઈ વાળાએ જણાવ્યું હતું.
મનમંદિર શૈક્ષણિક સંકુલ ધારી આયોજિત પતંગ સ્પર્ધા, બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ પતંગો બનાવી અને આપની નજર સમક્ષ આપ જોઈ રહ્યા છો તે એવી પતંગો આબેહૂબ આપણે પણ ન બનાવી શકીએ એવી બાળકોએ બેસ્ટ પતંગો બનાવેલી છે.
સાહેબ, આ કાર્યક્રમમાં કેટલાક બાળકોએ ભાગ લીધો?
કાર્યક્રમની અંદર 200 બાળકોએ ભાગ લીધો હતો.
દર વર્ષે આ કાર્યક્રમ કરો?
અમે દર વર્ષે આવા કાર્યક્રમો કરીએ છીએ અને જે નકામી વસ્તુ હોય એનો બાળકો સદુપયોગ કરી અને એમાંથી કંઈક નવું શીખે અને એમાં પ્રેરણા લે એવો અમારો મેન ઉદ્દેશ છે.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.